નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Parul University દ્વારા નવા નવા ઇનોવેશન અને નવા નવા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે Vadodara માં પારુલ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનને અદ્ભુત કલેક્શન અને નવા ટ્રેન્ડ સાથે Vadodara ટુ પોઈન્ટ ઝીરો ફેશન વીકનું ખાસ આયોજન કર્યું ને આજરોજ જે હલચલ મચાવી દીધી, તમામ લોકો દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવ્યું અને પારુલ યુનિવર્સિટીમાં જે ખાસ આયોજન થયું અને તેમાં તમામ સ્ટુડન્ટ્સ દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવ્યું. Vadodara માં પારુલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ડિઝાઇન દ્વારા આજે કેમ્પસમાં Vadodara ફેશન વીક ટુ પોઈન્ટ ઝીરોનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ તેમની રચનાત્મક ઇનોવેશન તથા પ્રતિભાની અદ્ભુત રજૂઆત કરતા ફેશનની દુનિયામાં ભારે હલચલ મચાવી. આ ફેશન વીક યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ થયેલા ફેશન ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ સુંદર અને આકર્ષક ડિઝાઇનના ડિસ્પ્લે ઉપર કેન્દ્રિત હતી. Vadodara ફેશન વીકની સિઝન એકની અપાર સફળતા બાદ Vadodara ફેશન વીકની વર્તમાન આવૃત્તિએ formal wear, casual wear, kids wear જેમાં સસ્ટેનેબલ ફેશનમાં નવા ટ્રેન્ડસ, ઇનોવેશન અને બેજોડ સ્ટાઇલથી નવા માપદંડો સ્થાપિત કર્યા. Vadodara ફેશન વીક ટુ પોઈન્ટ ઝીરોમાં અદ્યતન ડિઝાઇન, ટ્રેન્ડ સેટિંગ સ્ટાઇલ અને ફેશનના વિવિધ દ્રષ્ટિકોણ સાથે ફેકલ્ટી ઓફ ડિઝાઇનના ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓએ પ્રકૃતિ, જીવન અને ફેન્ટસીના વિવિધ તત્વોથી પ્રેરિત તેમના કલેક્શનને સુંદર રીતે પ્રદર્શિત કર્યા. આ કાર્યક્રમમાં રચનાત્મકતાને પ્રોત્સાહન આપવા યુનિવર્સિટીના પ્રયાસોને પણ દર્શાવે છે, જે કે ઉભરતા યુવા અને ડિઝાઇનર્સની નવી પેઢીને તેમની ક્રિએટિવિટી રજૂ કરવા મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડે છે.